આપણે તો એટલા બધો સામાન નથી, આપણે તો બધું એમની જ છે. ના તો આપણે ઘર લઈએ પછી વસાવીશું હે થોડો.
હા, ચાર ચાર વાહણ ના બે થોડી વસ્તુ હોય ઓઢવાના ગોદડી જે હોય એ લઈ લેજે.
અને આવા સામાન તો આપણે ક્યાં તૈયાર જ પડ્યું હોય હે ને, તાર શું કરીએ?
તારા તારા એ તો ઘસી નાખ્યા બધા તે.
વાહન તો તું ઘસીને જઈ હતી નહીં? હે હા, તાર હેડ લે, હું તને શું કરું, તું વાહન લઈ લે હે ને.
તારા હું હાલે તું બે લઈ લે.
હા, એ લોકો ઉપડાવતી હે નહીં, મારી યાર ઊભી રહી એમને એમ.
તાર આપણે તો કાલ કીધું તું લી.
પણ હેડ ને જતા રહીએ.
હાલશે ચાવી આજની રાતે રાતે ઠરી ના એ તારા.
આવું ચાલી હાથે એ બક એ મને ઠંડી વાય હતો, તું તો હું મોદી થાય તો પછી તારે એકલીને ને એકલીને કોમ કરવું પડશે.
અલી એમ નહીં, રાતે આપણને ઊંઘવા મળે હે સારી જગ્યાએ.
આ હંગાતે કરતી નહીં બોલ.
પણ હું હેડું કે તારું હંગાત કરું તું એ?
જોજે કેટલું બધું ઉપડાયું હોય મને તી એ.
અલી હાથવીન હેડું બાપા, કેવું બને જોજે હોય હાચવજે.
હા જોકા તાણા સામાન બદલતે બદલતે લોન ઓગળી થઈ જાય બોલ.
હાય તારે અલી હારું હા, આપણે તો ચાર વાહણ પેલા બધા બંગલા વાળા બદલતા હશે, કેટલી વાર થતી હશે લી.
તાણા હાય હું થાકી ગઈ હું તો આજ તો રોધે ને તારે રોધવું તો રોધજે જા, મને રોધીને તું ખવડાવજે આજ તો હું થાકી.
તાર તાર અલી આજ ઊંઘવા હારું મળશે, રોધીને ખાઈએ તાપીન.
હા હા,
તાર અલી કરે રોટલો
એ રોટલો તો ઠરીએ જા, તારું શાક બાફે ને તું એ કઈની સમાતી નહીં કહું છું તો.
લાય કે હું ઢાંકી દઉં હેડ કર. તાર હા હેડો ચકુ ચો મેલું લાય.
ચકુ ક્યાં પડી હશે જો
અલી આ ચાર રવૈયા હ,
તે આપણે બે જણને કેટલું જોવા બુડી.
એક કોમ કર, આ મરચા ને તળી નાખ બીજા.
એક કામ કર ને માં વાત વાપર ને
આ મરચા ડુંગળી. હા
તો જ્યાં
નહીં મત આ બોલાય
હા હા લીલાબા હા હોવે હારું હ.
શું હારું હે ને? શું કરતા હતા?
આ જો રોધવાનું કરીએ છીએ.
ઓહો, રોટલા ને બોટલા ને બધું બનાવશે
સારું ઓવા હેડો.
ખાવા એ રોટલા
ના? ખાઈને આવ્યો હું પણ લેહાડો કોમે નહીં આપવાનું.
હા કોમે તો અમે બે હે કાલે આ બધો સામાન ફેરવ્યો ને તો થાકી ગયા છીએ હવે.
બરાબર. ખેતરમાં પછી આપડે નેદવાનું બેદવાનું પડ્યું હોય તે કોમે આવો તો બધું સારું.
હા તમારી વાત સાચી, પણ હવે અમે થાકી ગયા કાલના. જો આને હજી કાલનું કામ અમે રાતે રોધ્યું જ નતું, એમને હુઈ ગયા તા.
બસ એવું હતું એમ?
ઓવા તારા એટલે તો હવાર હવાર જો બે રોટલા કર્યા હો અને આ જે શાક હોય એ રોધીને ખાઈએ છીએ.
બરાબર. સારું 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 સારું. તે વાંધો નહીં, રોટલા બોટલા કરીને
શાક નહીં બનાવવું
તાર
ખો હેડો, વાંધો નહીં હેડો હો.
વાપરતી નહીં, શાક નહીં બનાવવું, આ મરચા
તો
પણ કાલ આવશો પાછા?
તળીને ખાઈ લઈશું સાસ લઈને.
હા મરચા તળ દઈએ,
કાલ તો આવશો ને
તાંબુલ શાક
કાલ આવીશું આવીશું.
ફાઈનલ?
હા કાલ જઈશું ને આપણે.
પછી પા આવું ને આવું ના
ખાવ કાલ જા.
ના ના કાલ
કરતા, નકર
ના ના કાલ કાલ
કાલ આવી જઈશું.
તમે તો પા મને તો લાગતું નહીં કે તમે હોવા બેસો બેસો બધું જ છે આપડે.
અને હું શું કહું, તમારે ભેંસો હ તો અમને દૂધ બોધી આલજો ક.
એ તો વાંધો નહીં, વાંધો નહીં, બધા જ
હા
અમે પૈસા
છેડો હો.
હા પૈસા આલ દઈશું અમે.
આલશું યાર તમે.
હા હા વાંધો નહીં, એ તો બધા જ તું ચિંતા ના કરો હો.
હા ને હોવા.
અને પા કાલ આવજો હોવા, નકર તમે પા આવું ને આવું કરશો તો પછી મારે તો બધું ભેળાઈ જા
અને વળી તમે ખેતરમાં કામ કરીએ તો આટલું સોટો દૂધ આલશો તું વાંધો.
ના ના આવીએ, પણ આ થાકી જાય હાથનો દાડો ખાલી અમને એક
હો.
હું તો ઊભી નહીં થઈ શકતી, મને તો જબ્બર પગ
સારું તે વાંધો નહીં હાડો.
જો આ તો ઊભી નથી, આખું ઘર ધોયું
દુખે હ.
હોવા
બોલો અમે.
તાણ
એવું કર્યું એમ?
તારે કેટલું બગડ્યું તું ચારનું તમારે બંધ હતું એ આ ચારનું બંધ હતું.
હા હા વાંધો ના ના વાત સાચી. કઈનું એ બંધ હતું ભાઈ, શહેરમાં જતા રહ્યા તારનું બંધ હતું.
હા તો પછી કેવું હતું નહીં,
આ લીલાબા,
અને મારે ભાઈ ગામમાં ફાવતું નહીં, મારે ખેતરમાં
રાતે બે વાગે ઊંઘ્યા અમે.
આ લીલાબા,
એવું હતું એમ?
તારા
આ તમારી પાસે લેબુડી હતી ને અમે લેબુ લાયા તા
એ
બે લેબુ
હો.
તો વાપરજો, બધું વાપરવા જ રાખ્યું હોય કે તારે આપણે શું કરવાનું
લીધા એમ ને.
આ મરચાં બરચાં બધી વળી પાછળથી લાયા તા હો.
હ? ના ના વાંધો નહીં, વાપરવાનું તો આપણા ખેતરમાંથી લઈને વાપરવાનું, ચિંતા નહીં કરવાની.
તારે ના ના વાપરવાનું.
પણ આજુબાજુ ખેતરમાંથી લાવતો નહીં બાપા હો.
હા ના ના કોઈનું નહીં લઈએ બાપા.
ના ના, આ પાછળ આપણું
ઓહો હોવા ના કે ભાઈ મારો વખો તમને તો કોઈ ન કે મને કે.
તમને પૂછી લાવીશું. આ હોય તે આ ત્રણ ખેતરમાંથી લેવાનું આપણે, એના ત્રણ ખેતર છે
હા વાંધો નહીં, હા
હા,
એમાંથી લેવાનું આપણે.
હા વાંધો નહીં, ચિંતા હો, ચિંતા ના કરો.
હા ને, અમે કાલ આવી જઈશું હો.
હારું હેડો તાન. હા તે કાલ આવજો, હું જાઉં, તાર મારું કોમ છે થોડું.
એ હારું, એ હારું હો.
તમે નહીં આવતો મારે બીજા મજૂરે મેકલવા પડશે કે?
બે ચા બા મેલું. ના, દૂધ જ નહીં, હું ચા મેલું.
ના ના વાંધો નહીં, સારું સારું હો.
ખાલી દૂધ નહીં, તું ચો વળી એક તો તને ખબર નહીં પછી દૂધ નહીં
મારી ઓળશી,
મેલવાનું હોય ખાલી ખબર ને.
તાણ લેડ આવે કોક તો કોલ માર વાત માર વાત હા, માર વાત માર વાતો હા,
આપણે તો ચો વાહણ હતા. હવે ફોન કરીને આપણે જવાનું નહીં ખબર. મજૂરી છે ને આપણે ત્યારે તો નક્કી કરી રાખ્યું બાજુના કોમો. આપણે જઈએ હેડ, ફટાફટ ખાઈ લે.
માર વાતો પર છાસ લગી પડી છે તો છાસ માર.
હા, અલી છાશ નહીં પીવી, ખાલી મરચા કર ને હું ખાઈ લઉં તાર.
હા, આપણે આપણે બુન શાક ને બાક આપે.
અને જવું પછી પેલો પાહો આવે ને આ બાજુ આપણે જતા રહીએ તાર. એના તો નહીં જવાનું.
ઓહો મારી ઓળશી, આપણે તો ગરીબ ગરીબ સમજીને આ તો જેવું કરું છું, જોક જેવી વાતો કરું. મારા ખેતરમાં કોમે નહીં. હા ભૂલ્યો, મકાનમાં આવીને રહી ગયો એટલે રાજા થઈ ગયો હતો. હે મારે હુકાજીને તો કેવું પડશે કે તમે કેવો ભાળવા લાવી આલ્યો હિલ્યા, કોમે નહીં આવતો મારા એ તો. અને જેવી વાતો કરી કે બીજા કોમે જવાનું, અને પાછી કે મોદી પડી તાવ આવ્યો. ઓહો હો હો, બે બુનો જોકા મારી ઓળશી આબુ નહીં એટલે નાટક કરી રહી. શાંતિ રાખો, હુકાજીને ફોન કરું પછી વાત.
અલી એ આ પેલા બાપડા હારા ના કહેવાય.
આ જોજે માં આચવા થયા. હા જોજે ને
અલી હાથની જો વાત કરા, ખાવા લાયા શાક આલ્યું ક્યાં ને જેવું શાક હતું નહીં.
શાખાલી રોટલો પડે હેડ, આપણે બે બુના ધરાઈને ખાઈ લઈએ.
તારે ધરે રોટલો મેલ્યો તો હાલ તારે તાર
ઓવાલી પડે જ તને તને હું ચો ને તી ખાવા ચો દીધું હોય, આખો દાડી હાર હાર કરતી હોય કોમનું.
લે આ હે ને, તું એક કામ કર, ગરમ કર અને હું આ વાહન લઈને આવું હેઠ.
હા હા,
અલી વાહન બહાર મેલી જતી રહી હતી,
તું તો મને આખો દાડી ચૂલો હુંપી દે.
કૂતરા ચાટી પડ્યા હતો.
હમ હમ કોઈ વાળી કૂતરા તો આપણા બોરે આવે હ.
અલી એ ગરમ એ ના કર્યું,
ખાલી ખાઈ લે ને તો ભૂખ લાગી તાર ગરમ લે કર જા ગરમ હાથે.
લે નહીં હવે લાય ને, હું એ તાર ખાઈ લઉં.
આ રહ્યો તું એ ગોળ હું લેવા કાઢે છે
લાય કહું હતા હું વાળી ગોળ લાઈ.
તાણ. લે ચમચો હોય મેલું હું તો.
લે આનું રોટલો રાખ્યો તે. લે અલી હું તું એ માં હું આલે તારા ખાય હું.
તું તો આખું તારી બાજુ લઈને બેહી જી. અને તું તો બોરે તો ખખડી લી. તું તો કોણ આવ્યું હ? પેલી જોજે.
એ ભાઈ
હા,
હા, ડોલો બોલો ભરવાની નહીં.
અલી
જમ ડોલો ભરવા નહીં, પણ પાણી ભરવા આવ્યો હું તો.
ના, ડોલો નહીં ભરવાની. લો
પણ આ લીલા પાન બોર છે, તું પાણી તો ભરી જો ને એનું.
ચલ લીલો.
ચમ આ લીલા પાનો બોર નહીં આવ્યો?
અરે હોય કોઈ લીલો હુકો નહીં રહેતો. અમે મૂન ગંગા જમના બે જ રહીએ છીએ.
આપણે અહીંથી તો પાણી હું કાયમ ભરી જઉં.
ના ના, અમારે પાણી નહીં ભરવા દેવાનું.
ના ભાઈ ના ભાઈ, અમે વાય પાણી પાણી નહીં ભરવાનું
ના ના, ભરવા નહીં પાણી, નકર મજા નહીં આવે હોય તો પછી.
તાણ.
હા, તો વધારે હું લીલા પાણી તો કહીશ
હા,
હા,
કે મને.
જે કહી દેજો જે હોય લીલો.
કેટલું બધું કેટલું બધું જોજે, પાણી કેટલું બધું ઓછું કરી નાખ્યું.
કેટલું ઓછું થયું
હા, હોજ આખો મેં ખાલો કરી નાખ્યો.
આ જોજે, કેટલું બધું ઓછું કરી નાખ્યું. હા જોજે, હાથે નહીં પકતો.
હવે ભરવા નહીં, હાલ ભરવું નહીં આ પૂરો.
તાર આ થઈ રહેશે તારા હેડ.
હોવા હા,
હવે ચોથી આવે હશે ખબર. એક કામ કર ને, પેલું તાળું મારવાનું આવે ને એ નળ લાવી દઈએ આપણે.
એવું કરીએ. ના ના, આખું ઢંકાઈ દેવું કે આવું હ નહીં ઉકા કઈ કઈ.
સારું
હા, રમણ ભમણ કરી નાખ્યું બધું પાકું કર્યું.
લીલાભા શું કરો?
હા હા, કોઈ નહીં બટી, અરે શું કરું કે
આના આધાર બોરે કોણ રહેવા આવ્યું? આ કોઈક બે બૈરા રહેશે.
હે એ તો ભાળવા તો આવ્યો હી બે ગંગા જમના રે ને નોમ સેવાનું અને હું હતું તે શું થયું પણ?
હા, આ હું પાણી ભરવા કાયમ આવું ને તે આજ મને પાણી ના ભરવા દીધું કહો.
હા, એવું કર્યું એમ?
તો પછી ત્યાં ડોલે મારી ઢોલ નાખીને મને તો કે પાણી નહીં ભરવાનું તાર.
ઓહો, એટલે બોર મારો દાદાગીરી કરો રે.
તાણે મને તો હપુજી ડોલે ઢોળી નાખીને કે હવે કે પાણી ભરવા ના આવતો કે મારતો તાણ.
ઓહો, એવું હોય એમ? કશો વાંધો નહીં, ચિંતા ન કરે. ઈવન હોમું નહીં જોવાનું. બે માથા ફરેલી છે અને બે બુનો છે એટલે હું કોઈ કહેતો નહીં યાર.
એવું એમ?
હું એ લાવ્યો છું મજૂરી કરવા અને ભાળવા ઘરમાં આવી ગયો અને હવે તારું મારા એ ક્ષેત્રમાં કોમે નહીં આવતી યાર, શું કરવું તાણ?
તો આવો તો ના રખાય પછી.
હવે મારે ઈવાનું કોક તો કરવું પડશે. હવે ભાઈ મોણ હે એટલે હું બોલતો નહીં યાર, તને ખબર તો નહીં મારે
હા તે કોક કરો. હા તો ભાઈ મોણા, તો ભાઈ મોણા આપણે ના બોલાય, પણ કોક તો રસ્તો કાઢો
એટલે યાર તકલીફ હિંમત છે બધી. કોક રસ્તો કાઢું હેડો હો, ચિંતા ના કરો, ટેન્શન નહીં લેવાનું, મગજમાં નહીં લેવાનું.
હો.
તો હું કોઈ હું જાઉં છું હમણાં ઓટો મારે ને તો કોઈ અને કયા મગજમાં નહીં લેવું, નહીં કેવું રાહ ને તમે તાર ચોથો દો ભરી આવવાનું, એવું નહીં રાખવાનું, ના હોય એટલે ભરી આવવાનું હો.
હા હા તે નહીં વાંધો નહીં, પણ હા તે હા તે વાંધો નહીં હેડો.
બોર આપણો જ છે, ચિંતા નહીં કરવાની હો.
સારું હા હા
હારો હાચવીને જજે ભાઈ હો. એ હા, લોકો મારી વર્ષી મારા કોને એવી વાત સાંભળી મીએ કે મજૂરી નહીં જાવ, અને આજ નવી વાત સાંભળવા મળી. પૂરે પેલા સંજય પોણી ના ભરવા દીધું બાપડા. પોણી તો લે, આ પોણી માટે તો લોકો પરબો બંધાવી હી અને આ બોર મારો છે તો યાર કોઈને પોણી પીવા ભરવા નહીં દેતો. બોલો શું કરવાનું? મારી ઓળશી જબરજસ્ત થયો ભાઈ. હુકો તો કે હારી, કોઈ ચિંતા જેવું નહીં. અને આ તો ખતરનાક નીકળી. કશો વાંધો નહીં, હડો મળશે. આપણે મોટા છીએ, મોટું મન રાખવાનું. કશો વાંધો નહીં, અમુક જ દેવાનું.
માર, આ જો, જો. અભા, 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 ભોડું જો, હજી જો ભોડું એનું ચાલે, હજી ભોડું અલા, માર, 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 માર.
લે, આ શું મારવાની વાત કરી લ્યા?
આ જો, પગ અલા, પગ ઉપર રાખ, પગ, પગ તોડ, પગ તોડ એનો, પગ તોડ, તોડ. હા, રોજ, રોજ હમણાં બે દાડાથી છેલ્લા, બે દાડાથી.
આ કોક તો થઈ ગયું.
તારે
મારા હાલ જઈને લીલા ભાન કેવું પડશે.
લીલાજી, એ લીલાજી, લે શું કરો?
અરે આ હુકા જે આયા? આવો આવો આવો.
આવો આવો આવો.
શું હારું હે ને? કેવું હે?
તમારે તમારે જો ચાલે કહો.
કોઈ નહીં, આ વાળા આવ્યો તો થોડો ઢોરો બોરો કોઈ જોતો આવું અને અટકટલું વાસ્યું કહું પછી હેડું.
બરોબર, શાંતિ નામ
બસ શાંતિ શાંતિ. હા, આપણે તો કોઈ આનંદ મંગળ છે.
બસ આપણે એ રીત હોય.
પણ યાર તમારે થોડો ભાળવાતનો થોડું યાર ઠપકો આવે મારે ઘણી વાર.
એમ તો કહો તો શું ઠપકો
અલે ઉભો રે ઉભો રે, ચો દોડીને જોઈ લ્યા.
આ લીલા ભાન તમારા જોડે જ આવતો હતો.
ચમ હું થયું?
આ તમારે તો પેલા રહેવા આવે ને એના શું કરતા શિખર ઓયડીમ કે મારો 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 કે કોને મારે એવું
હા, હે
હોય ને
કહો કે હા શું કહું
હું વાત કરો?
યાર.
જુઓ જુઓ તમારો ભાડા લાયેલો, જુઓ
તાણ
એટલે પણ બાપુ હું ચો કોઈ પેટમાં બેસીને નેકળ્યો
હોભળો.
કે
નીકળ્યો છો કોઈ,
હા એ તો હે
ભોડુકા ભોડુકા એમ કરતા હતા હોય કે માથું કાપી નાખીએ
મને શી ખબર.
એટલે એવી વાત કરતો હતો તો તો હેડો જલ્દી,
હોય.
હે લીલાજી,
હેડો હેડો તાણ હોય હેડો હેડો.
નકર ચેકનો મારી નાખી તો હું હલવાઈ ગયો પૂરેપૂરો. દોડો દોડો દોડો. હા જો
આ જો હા આ ચાંદનું બે બે તારા ખબર જ તારા
જો આ જુઓ જુઓ.
તમે ઓય ઉભા રહો, તમે આગળ ના આવશો, તમે હું જોઉં પેલા.
હા જોતા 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 જજો.
તમે ઓય ઉભા રહો.
હવે નવરા છે હેડ.
તારા હાય હાય જો હા હા અજા લ્યો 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 હા હાય
આગળ આગળ, બહાર આવો, બહાર આવો. મારો હારું કોકના સો ટકા મારો લાગે એટલે ખતરનાક થઈ ગયું છે.
હાય, જો હાથ લોહી લોહી થઈ જાય. આજ તો
હાય
વખો વખો છે.
આજ તો પૂરી કર.
શું કરો છો તમે લોકો?
આ બધા ચોથી આયા?
અલી આ હું હો બાપ?
શું કરો તમે? આ લાકડીઓ ધોકાન તલવારો લઈને ઓહો, કનો મારી નો છો કને કાપી નો છો?
અલી આ શું હા આટલું બધું બાપુ જોયું બાપ?
બાબા રે, મારા વખો પડી જાય મારા ઘરમાં.
હા હા
અરે પણ છેલ્લા દાડાથી લોહી પીધો તો વાત તો
હેડો પણ આમાં લોહી કેટલું
પણ
પટાઈ નાખ્યા,
પીતા તા?
અલ્યા પણ કોઈને મારી ના નખાય આવી રીતે.
તાણે
અરે અરે અરે, તમે
તો પટાઈ નાખ્યા નહીં.
પટાઈ નાખ્યા આજ તમે.
મારો વખો લાવી દીધો તમે. જો હુકા હોભળ હોભળ, હું
પણ
અલા થથરાવેલી.
તને કહેતો તો આ જો વખો લાવી દીધો વખો.
અલ્યા પણ એમ નહીં, પણ હું તો પેટું બેસી નીકળ્યો વાત કરે હે.
શું કરવાનું મારે?
હાય હાય, પણ હું હ
એમ નહીં લીલાજી,
અલી
પણ હવે તો હું જો ભાઈ, હું તારું નહીં વાપરું કે ભાઈ કોઈનું નહીં વાપરું.
પણ એમ નહીં
હું હવે પોલીસ કેસ જ કરીશું આમાં, બરાબર?
પણ હે
તાણે આયો ને.
પોલીસ કેસ જ થાય આમાં,
હા
એ
કરવામાં આવે કશું નહીં
અલ્યા પણ એમ નહીં કહેતો, આયો ને.
અલી આ મચ્છર મારવાનો કેસ થાય. હા
અલી જો કે મચ્છર માર્યા ને
લે લીલાજી, પણ રહેવા દો
હાય
તો કે કે
યાર.
હાય,
કેસ કરવાનું કે
યાર.
અને હવે
વાપર્યો તાણે
હવે કરશું
અલી આપણે તો પોલીસ સ્ટેશન જઈએ તો જેલમાં
આયો તા તો હારું નીકળ્યો યાર.
તમે તો હારા
જતા રહીશું.
યાદ ના તો વાત કર.
હારા કહેતા હતા હોય ને, હારા હારા કહેતા હતા.
પણ હાય હાય,
આ તો મારો વર્ષો ચેવો ખતરનાક ખૂની કહેવાય, ખૂની.
એટલે પણ એવું નહીં, પણ હું તો પેટું
પણ વાપરો તો ખરી,
આ લોકો ખૂની કહેવાય બાપા.
બેસી નીકળ્યો છે યાર.
પણ
પણ લીલાજી, પણ એવું ના
માર તો ઘરે વેચી મારે દાડો આવશે
પણ
કરતા યાર.
એવું લાગે છે.
અલે હુકાજી
હા,
હા
લીલાજી વાપરો તો ખરી.
પણ તમે હોભળે એવું રાખ્યું નહીં કોઈ.
બોલો તાણે
અલી
હાય હાય,
તમે
પણ કોક કે
હું કહેતો
તો આખી પથારી ફેવરી નોસી
પણ
પણ એમ નહીં,
જીન.
અમે તો મચ્છર માર્યા.
નેઠા નેઠા વાતો
હા,
હે
તો
અરે તો મચ્છર માર્યા હે બાબા, મચ્છર મારવાના કેસ થાય હે?
એટલે પણ પેલું તો કરો, સોખો તો કરો.
પણ જોઈ આવો અંદર જઈને, જો ઢગલો કર્યો, જો જો
આ તો જોજો
જોતો તું જોતો, મને મોને નહીં આવતું.
જો જો જોતા
જોતો જોતો આવજે, જોતા જલ્દી, જોતા આવજે હુકા, જલ્દી જોતો આવજે,
આટલા આ આટલા બધા ઢગલો કર્યો મચ્છરનો.
હેડો બતાવ, હેડો બતાવ.
જલ્દી જોતા આવજે ભાઈ.
જો જો આ ભેગો કર્યો
હા, જલ્દી જોતા, જલ્દી જોતા.
તમે જઈ આવો તમે આમ હા બિહારી.
આ જો
મારે જવું જ નહીં અંદર.
અંદર જો કોઈ મરેલું. હા
હુકા હું થયું?
ના લીલાજી, ના લીલાજી,
અમારા મચ્છર અમારું લોહી પીતા હતા.
અરે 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 સંજય, હું થઈ ગયો?
હા હા, બે દાડાથી.
આ તો દોઢું દોઢું યાર. તમે તો ખતરનાક નીકળ્યા હો ભાઈ.
પણ પણ લીલાજી
પણ અમે શું કર્યું? મચ્છરે ના મારીએ?
પણ તમે મચ્છર મારો એવો જોડે એવું લાગે કે કોકને મર્ડર
મચ્છર મારે
મારી
કરી નાખ્યું હોય ત્રણ ચાર જણાનું.
એવું અભળાય છે.
હાય હાય બા, આ જો અમને રોગ ના થાય.
આ જોજો આ ચેવા ટેબા કર્યા એ જોજો
પણ
અરે રે
કેજો.
એમ નહીં, તમે કેવું ખખડાવો છો તાણે
બાપા, તમે તો ભારે કરી ભારે ગંગા જમના, તમે તો ભારે કરી.
હાય હાય,
અલી અલી
મને તો દોડાઈ મારો હા ચડી ગયો.
તાણે
હા,
પણ અમને અમે તો તમને કોઈ કીધું હ?
તાણા અમે તો આયા નહીં.
પણ આ કેટલું ખખડાવો છે તો
આ તમે ચોથી આયા?
પણ તમે તો જોડે મચ્છર તો હું માર્યા, તમે તો
તાણે જો કે ના આપણા હોમા ગોમ અભળાતું હોય,
અને અલી
જોડે એવું લાગે કે કેટલો મર્ડર કરી નાખ્યો હશે.
પેલા હોમા ગોમ ના અભળાતું હોય એવું ખખડાવો છો તો.
એમ નહીં, પણ તમે આ તમે ચોથી આયા ગામમાં?
પણ આ હોય હોમા ગોમ અભળાય એવું તમે મચ્છર મારો હો તાણે
આ ઓયન કને બોલાયા તા ઠેઠ?
હું જો તો કેવા.
તે ના હોય પેલા હોમા.
હારું હેડો, હવે આવું ન કરતો
આ આ આ
તાણે
કદી.
ભાઈ ને આ
તાણે
આ મચ્છર કરીને મને મેલેરિયા થઈ જાય તમારા જોડે પૈસા તો હા નહીં.
તારા અમે તો મરી જઈએ.
કશો વાંધો નહીં, આવું ન કરતો, આવું ન કરાય.
તાણે
આવું ઘર બંધ કરીને તો મચ્છર ન મરાય.
તારા
હા
અને તમે આમ તો એ આ કોને કીધું તું? આ તમે વાપરો પેલા વાપરો આમ એમ નીમ કોકડે આમ.
પણ તમે ઘર બંધ બાયણું વાંખીને મારતા હતા તો મને એવું લાગ્યું કે મોડો મારો તમે.
પણ તમે
તે મામા હોમા
પણ ભલા
તો માથું
ગોમ
પણ જોવા તો આબુ તું.
અમે તો મોણા મારીએ એવા લાગીએ છીએ. અમે મોણા મારીએ.
લાગતો તો નહીં, પણ તમે ખતરનાક આ તો રૂપ લઈ લીધું લાગ્યું મને તો એવું થઈ ગયું.
જો, અમે તો કોઈ રૂપ લીધું નહીં, તમે અમારા આવા રૂપમાં જાહેર કર્યા હ.
તાણ
લીલાજી હે હોમાં ગોમ અભળાય નહીં ભાઈ.
હારું હેડો બાપા, યા હવે યા મચ્છર માર્યા તા હવે યા.
તાણ
અમે નહીં મારીએ હો, મચ્છર નહીં મારીએ.
હારો મારતા મારતા નહીં ને આવું ઘરમાં કરતા નહીં, નકર કાઢી મેલવા પડશે મારતો.
તાણે એ હોમાં ગોમ અભળાય હે.
ના ના, અમે નહીં મારીએ હવે.
ઓ હારું હેડો હવે
હો.
જો હા, એટલે આ તો હોમાં ગોમ અભળાવે એવું કરી છે.
જો તાણ. હેડો. શું ભલા
ત્યાં ચેવું
તાણ
માણસો તમે તો જેવું કર્યું બુડો, મારો
ચેવું કરી નાખો જોજે.
પણ
તો હાથ ચડી ગયો. એટલે મને તો અટેક આવી જતું, અટેક
લે તાણ
પણ શું કરું?
કોઈ થઈ ગયું હોત તો બધું મારે આમ જેવું મારે થોત, મારે તો બધું વેચી મારવું પડોત ને મારા ભાઈને હું શું જવાબ આલો?
લીલાજી
પણ આ કરતા હતા એવું તો બહુ કરવાનું બસ.
તાણે શિખર હા ઓહો
આ તો ગોડો છું મારો હારો રોબાડો છું
તાણ
તાણે
રોબાડો. આ તો ગોડો કહેવાય ગોડો. આ ગોડો ને તો ઘર આલીને ખોટું કર્યું છે, પસ્તાણ્યો છું જબરજસ્ત.
ગોડ પસ્તાણા તમે
આલે જ ને આ ગોડો ને.
જો લીલાજી.
ના હાલાય.
તમે આવો ના લાવશો ભાળવા, મારે તો કોઈ પોણી નહીં ભરવા દેતો ને હું તો લોકો પોણી નહીં પરબો બંધાવીને આ તો મારો વર્ષો પોણી નહીં પાતો.
એટલે પણ એમ ભાઈ પણ મને શી ખરું બા?
ના જોયો ચેવું કરી નાખ્યું.
પણ એમ નહીં,
આવડી જેની ચકડી વાત હતી મચ્છરની, આખા ગોમમાં દોડાઈ નાખ્યો ગોમમાં.
એમ નહીં, એમ નહીં લીલાજી, હોભળો તો ખરે.
તમે તો હમ તો વિચારો કે ચેવો છે આ લોકો.
પેલા મારી વાત તો હોભળો.
તાણ હું હોભળો હોભળો હોભળવી ચલ્યો બોલજો.
પેલા હોભળો. એમ નહીં, એમ નહીં, હીરા આયા તા તો મને કેવું મેઠું મેઠું બોલતો હતો કે ચોક મન મકાન હલાવો પછી.
સાચી વાત છો, સાચી વાત છે. અત્યારે આ જમાનામાં આપણે એટલું નક્કી રખાય કે કોઈ મેઠું મેઠું બોલતું હોય ને હારું હારું બોલતું હોય ને એના પક્ષમાં ના થઈ જવાય.
હા હા પણ એમ જ
હા, એ હારો હોય.
પેલું કડવું બોલતો હોય ને હારો હોય, પણ મારો વર્ષ આ મેઠું મેઠું બોલીને આપણે છેતરી જો મારા ખેતરમાં કુવા મેં નહીં આવતો હવે તો તાણ.
પણ એમ નહીં, હું જ- મને હું ચો પેટમાં બેસી નીકળ્યો છું કોઈ.
એ તમારી વાત સાચી, પણ લે હેડો તાણ હવે.
તાણ તાણે.